નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સોયાબીનની વડીનો ભાત. તો ચાલો આપણે તેની રેસીપી જોઈ લઈએ. એક કુકરની અંદર 2 પાવડા તેલ લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ રાખવાની નથી. તેલ આવી ગયું છે. હવે તેના અંદર 1 ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, 1 લાલ સૂકું મરચું ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું, 1 મોટી ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું અને બરાબર રીતે મિક્સ કરીશું અને લસણ થોડું સાંતળી લઈશું. લસણ સંતળાઈ જાય ત્યારબાદ તેના અંદર એક તમાલપત્ર ઉમેરીશું અને બરાબર રીતે સાંતળીશું. ત્યારબાદ 2 મોટી સમારેલી ડુંગળી લીધેલી છે તે ઉમેરી દઈશું અને તેને થોડીવાર માટે સાંતળીશું. સરસ રીતે સંતળાય છે, તમે જોઈ શકો છો. આ જ રીતે સાંતળવા દેવાની છે. ડાયરેક્ટ પછી અંદર ઉમેરીને ભાત મૂકીને કરવાનું નથી. આ જ રીતે સરસ રીતે ડુંગળી સંતળાઈ જવી જોઈએ. ત્યારબાદ તેના અંદર 40 ગ્રામ જેટલા સોયાબીનની વડી લીધેલી છે, તેને ગરમ પાણીમાં 5થી 7 મિનિટ સુધી પલાળી હતી. હવે બરાબર રીતે તેને મિક્સ કરી દઈશું. તેને 2 મિનિટ સુધી આ જ રીતે સાંતળવા દેવાની છે, જેથી કરીને થોડું ઘણું પાણી અંદર રહી ગયું હોય તે પણ છૂટી જાય. હવે તેના અંદર આપણે મસાલા કરીશું, જેમાં 1 મોટી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું, બરાબર તેને મિક્સ કરી દઈશું અને સાંતળીશું.
સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેના અંદર 1 મોટી ચમચી ગરમ મસાલો લીધેલો છે. ગરમ મસાલો અહીંયા મેં બે પ્રકારનો લીધેલો છે. એક જે રેગ્યુલર ગરમ મસાલો આવે છે તે, અને બીજો આપણે જે બિરયાનીમાં નાખીએ છીએ તે ગરમ મસાલો, બે મિક્સ કરીને ઉમેર્યો છે. બરાબર રીતે મિક્સ થઈ જવું જોઈએ. હવે તેના અંદર આપણે 200 ગ્રામ જેટલા બાસમતી ચોખા લીધા છે. તેને પલાળી દીધા અને ધોઈ દીધા હતા અને ધોઈને પાણી નિતારી અને આ રીતે એક વાટકાના અંદર કાઢી લીધેલા હતા, તેને ઉમેરી દઈશું. તે ઉમેર્યા બાદ તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેના અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. જરૂર હોય તે પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. મીઠું ઓછું ખાતા હોય તો ઓછું ઉમેરવું. તે જ મુજબ મરચું પણ છે, તે પણ ઓછું વત્તા કરી શકાય છે. હવે જરૂર મુજબ પાણી લેવાનું છે. મેં અહીંયા માપ પાણીનું ચળિયાથી આપણી આંગળીના 2 વેડ થાય ત્યાં સુધીનું લીધેલું છે. આ જ રીતે માપ તમે લો તો બરાબર રીતે ભાત કે ખીચડી બંનેમાં સરસ રીતે થઈ જાય છે. કોઈ દિવસ તમારી ખીચડી એકદમ ઢીલી બનશે નહીં કે ભાત પણ એકદમ ઢીલા બનશે નહીં. આ એક ટિપ્સ હતી. હવે બરાબર રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણું ઢાંકી દઈશું અને 3થી 4 સીટી મારવાની છે અને તે ચડી જાય પછી તેને આપણે સર્વ કરીશું. હવે બરાબર રીતે 3થી 4 સીટી થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો, સરસ રીતે ભાત પણ ચડી ગયા છે અને એકદમ સરસ લાગે છે. હવે આપણે તેને સર્વ કરીશું. આને તમે કઢી સાથે, છાશ સાથે ખાઈ શકો છો. તો તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ એવો સોયાબીનની વડીનો ભાત. તો મારી આવી નવી જ રેસીપી જાણવા માટે આજે જ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી મારા વીડિયો આપના સુધી પહોંચી રહે. ધન્યવાદ.